તો નમસ્કાર.
નમસ્કાર.
તો કયું ગામ છે આપણું?
દેવરામપુરા.
દેવરામપુરા.
હા,
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે દેવરામપુરા આવી ગયા છે અને એક એવું રિઝલ્ટ કે તમાકુમાં જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો પહેલાં તો તમને રિઝલ્ટ બતાવીશ. લાવો કેમેરો લાવો આ બાજુ. જો આ છે રિઝલ્ટ. આ પાનાની લંબાઈ જુઓ, પહોળાઈ જુઓ, એક બે, બરાબર. અને એની નસ જુઓ તમે, ગ્રીનહરી, એક નહીં બધા પાના જોઈશો. આપા લાવો, બધી તમાકુ જોઈ શકો છો ખેડૂત મિત્રો. રિઝલ્ટ જ એવું છે, તમે એકવાર વાપરશો બીજી વાર તમારે અમે ફોન નહીં કરવો પડે, તમારે કરવો પડશે, એવું રિઝલ્ટ છે. જોઈ લો, એની કોઈ પણ છોડ લઈ લો, એક નહીં બધી તમાકુમાં જોરદાર રિઝલ્ટ છે. બતાવી દો તમે, આખું ખેતર બતાવી દો, બરાબર. નમસ્કાર.
નમસ્કાર.
તો શું નામ છે તમારું?
ભલાભાઈ પૂનમભાઈ ચાવડા, ગામ દેવરામપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
બરાબર. ગામ? બરાબર બરાબર. તો આપણે આ કેટલા વીઘામાં તમાકુ કરી છે?
પોણું વીઘું છે, પોણું વીઘું.
પોણું વીઘું છે, બરાબર. તો તમને પહેલા જે તમાકુ કરી અને આનો તમાકુમાં શું ફેર લાગ્યો?
પહેલાના કરતા તો ઘણો પંચોતેર ટકા ફેર છે. હા,
પંચોતેર ટકા ફેર છે. અને આ તો તમને કેવું કઈ ચોચડીનો ને એનો આપણી દવા નાખ્યા પછી કોઈ પ્રોબ્લેમ આવેલો?
ના કોઈ બગાડ કે કોઈ નુકસાન જેવું કશું નહીં, રિઝલ્ટ સારું આવ્યું.
બરાબર
પહેલી જ વાર મેં ફોન કરી તમારી જોડે કાલ સંપર્ક કર્યો અને લાવ્યો, પછી મેં છોટવાનું ચાલુ કર્યું, સ્થાની સ્પ્રે માર્યા અને એક ભૂમિરત્નના એક બીજું એમ કરીને જમીનમાં આલ્યું, એના મને ઘણો ફાયદો થયો.
બરાબર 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 બરાબર. અને પછી તો મિત્રો, આ ભૂમિ પરિવર્તનને આ સોઇલ પાવર છે, આ બે વસ્તુ આપણે જમીનમાં આલવું, બરાબર.
બરોબર,
કેટલી વાર આપી છે આપણે જમીનમાં?
એક જ વાર આલી, એક જ વાર આપી.
એક જ વાર આપી છે, બરાબર. અને આ છે ક્રોપ પરિવર્તન. આ આપણે બાર પંદર લીટર પાણીની અંદર વીસ એમએલ નાખવાની આવે, બરાબર. આ જે કામ કરશે એ ગ્રીનરીનું કામ કરશે અને પાના પત્તાના લંબા લંબાઈ કરશે, બરાબર. અને આપણે જે ચાંચડીનો ને એનો જે પ્રોબ્લેમ આવે છે, જીવાત, કોઈ પણ જીવાત આવશે એ આ મેન્ટેન કરશે, બરાબર. તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું છે અત્યાર લગીન તમે જે વાપરી અને આ એમાં શું ફેર લાગ્યો છે તમને?
બધો બહુ ફેર લાગ્યો, બહુ ફેર.
બહુ ફેર લાગ્યો ને? અને જે ગઈ સાલ જે તમારો ઉતારો હતો અને એમાં આ સાલનો ઉતારો કેવો લાગ્યો તમને?
એના કરતા આપણે પંદર મણનો વધારો થવાનો છે, વધારો થવાનો
પંદર મણનો વધારો. તો ખેડૂત મિત્રો જોઈ શકો તમે, ખેડૂતના મોઢે જોઈ શકો છો કે એ એમને પંદર મણનો જેટલો ઉતારો વધારો લાગ્યો છે, બરાબર. તો આ તમે બીજા ખેડૂતને સજેસ્ટ કરશો?
હોવે.
બરાબર. અને આપણે આજુબાજુના જે ખેતરો હતા, આપણે તો બધા કરતા પાછળ વાવી હતી, બરાબર?
પાછળ પાછળ જ હતી, હા.
તો અત્યારે એમની ને આપણામાં શું ફેર લાગે છે?
ઘણો બધો ફેર છે.
ઘણો બધો ને?
હા.
બરાબર
આ શું આપણે જોડે વાળા ખેતર જ જોઈ લો ને, ખબર પડી જાય.
બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ કોઈ પણ દિવસ આપણે પાકમાં તમારે દવા મંગાવી હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તમારા કુરિયર દ્વારા તમને દવા પહોંચતી કરી આલીશું. અને તમારું નામ ને નંબર બોલી દો એકવાર, ખેડૂત મિત્રને જેને કોલ કરવો હોય પૂછવા પરસ માટે તો કોલ કરી શકે છે.
ચાવડા ભલાભાઈ પૂનમભાઈ, ગામ દેવરામપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ. મોબાઈલ નંબર સત્તાણું સત્યાવીસ ઓગણીસ ચોર્યાસી એકાવન.
બરાબર. તો અને આ તમારે જો દવા મંગાવી હોય તો મારો કોન્ટેક્ટ કરો અઠ્ઠાણું બે ઓગણપચાસ ઓગણચાલીસ આઠ પિસ્તાલીસ. તો નમસ્કાર. અને આ ચેનલ મારી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મારું નામ છે સાજિદ મહિડા.